નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે સત્તર એપ્રિલ બે હજાર પચીસ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો હાજર રહ્યા અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી નીલ રાવ દ્વારા સેવા કાર્યની શરૂઆત કરવામાં આવી અને મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓએ સેવાનો આનંદ માણ્યો.
નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે સત્તર એપ્રિલ બે હજાર પચીસ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માટે સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો હાજર રહ્યા અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નીલ રાવ દ્વારા સેવા કાર્યની શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓએ સેવાનો આનંદ માણ્યો. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા.
નમામિ દેવી નર્મદે. નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર, જે સદાને માટે આનંદ આપે છે એવી માં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા ચાલી રહી છે અને દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં જ્યારે ભક્તો આવી રહ્યા છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી, જેમાં તિલકવાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી નીલ રાવ દ્વારા સેવા કાર્યની શરૂઆત કરવામાં આવી અને આજે ભક્તોની સંખ્યા પણ ખરેખર બહુ જ મોટા પ્રમાણમાં હોય અને એ સેવા કાર્યની શરૂઆત થતાની સાથે જ કેટલી મોટી સંખ્યામાં ભક્તોએ આ સેવા કાર્યનો લાભ લીધો અને આવીને આવી અવિરત એ સેવા કાર્ય ચાલુ રહે અને એ એ ભગવાન માં નર્મદાને પ્રાર્થના એ જ અસ્તુ.